નમસ્કાર મિત્રો, Akshar Academyની યુટ્યુબ ચેનલ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો ઇઠ્યોતેર અને એકસો ઓગણએંસીની જોગવાઈઓ જોઈશું. સૌથી પહેલાં આપણે કલમ નંબર એકસો ને ઇઠ્યોતેરની જોગવાઈઓ જોઈશું. હા, કલમ નંબર એકસો ઇઠ્યોતેરમાં વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની જોગવાઈ કરવામાં આવી છે. કોઈક વાર પરીક્ષામાં એકાદ માર્ક્સનો સવાલ પૂછી શકાય. રાજ્યની દરેક વિધાનસભા બનતી ત્વરાએ પોતાના બે સભ્યોને અનુક્રમે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે પસંદ કરશે અને પ્રસંગ અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષનો હોદ્દો ખાલી પડે ત્યારે સભા બીજા સભ્યને અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષ તરીકે પસંદ કરશે. પહેલી બાબત તો એ છે કે વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? વિધાનસભાના સદસ્યો કરે છે, વિધાનસભાના સદસ્યો. અને અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનો બંનેનો હોદ્દો ખાલી પડે તો પછી અન્ય જે સદસ્યો છે તેમાંથી તેની પસંદગી કરવામાં આવે છે. એટલે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી વિધાનસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. જોઈએ એના પછી કલમ એકસો ને ઓગણએંશી, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનો હોદ્દો ખાલી કરવા બાબત અને તેમના રાજીનામા અને હોદ્દા પરથી દૂર કરવા બાબત. પરીક્ષામાં એક માર્ક્સનો મુદ્દો કોઈ પણ આ કલમમાંથી પૂછાય છે. જોઈએ, વિધાનસભાના અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષ તરીકે હોદ્દો ધરાવતી કોઈ વ્યક્તિ, કોઈ અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ હોય તો એ વિધાનસભાના સભ્ય ન રહે તો તેમણે પોતાનો હોદ્દો ખાલી કરવો જોઈશે. પહેલી જોગવાઈ એ છે કે જ્યારે એ વિધાનસભાના સભ્ય મટી જાય છે ત્યારે તે વિધાનસભાના અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ તરીકેનો હોદ્દો એ ખાલી કરવો પડે છે. જ્યાં સુધી સભ્ય હોય ત્યાં સુધી જ એ અધ્યક્ષ બની શકે. બીજો મુદ્દો છે, વિધાનસભાના અધ્યક્ષ હોય તો ઉપાધ્યક્ષને અને ઉપાધ્યક્ષ હોય તો અધ્યક્ષને સંબોધીને પોતાની સહીથી કરેલા લખાણથી ગમે ત્યારે રાજીનામું આપી શકે છે. આ બીજો મુદ્દો પરીક્ષામાં પૂછાય છે કે વિધાનસભાના અધ્યક્ષ કોને રાજીનામું આપે છે? ઉપાધ્યક્ષને. અને ઉપાધ્યક્ષ કોને રાજીનામું આપે છે? વિધાનસભાના અધ્યક્ષને. એટલે પરસ્પર એકબીજાને રાજીનામું આપે છે, જે પરીક્ષામાં કોઈક વાર પૂછાય છે. એના પછીની જોગવાઈ જોઈએ, વિધાનસભાના તે વખતના તમામ સભ્યોની બહુમતીથી પસાર કરેલા ઠરાવથી તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે. એટલે કે વિધાનસભાના અધ્યક્ષ કે ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવા માટે કઈ કાર્યવાહી છે? વિધાનસભાના સદસ્યો તેમને દૂર કરવાનો ઠરાવ વિધાનસભામાં પસાર કરે તો એમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. પણ એ માટે એક ચોક્કસ પ્રકારની કાર્યપ્રણાલી અને કેટલાક નિયમો છે. કયા નિયમો છે એની વિગત અહીં આપી છે. પરંતુ ખંડ સી, એટલે કે આ બી ને પણ ખંડ સી છે, રાઈટ, ના હેતુ માટેના ઠરાવ તે રજૂ કરવાના ઈરાદાથી ઓછામાં ઓછી ચૌદ દિવસની નોટિસ ન અપાઈ હોય તો તે રજૂ કરી શકાશે નહીં. આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાય છે. વિધાનસભાના અધ્યક્ષ કે ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવા માટે ઓછામાં ઓછા કેટલા દિવસની નોટિસ આપવામાં આવે છે? ચૌદ દિવસની. એટલે આ મુદ્દો પરીક્ષામાં પૂછાય છે. વિધાનસભાના અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ વિધાનસભાના સભ્ય રહે ત્યાં સુધી હોદ્દા ઉપર રહી શકે છે. વિધાનસભાના સભ્ય મટી જાય એટલે હોદ્દા ઉપર ન રહી શકે. અધ્યક્ષ ઉપાધ્યક્ષને ઉપાધ્યક્ષ એ અધ્યક્ષને લેખિતમાં રાજીનામું આપીને હોદ્દા પરથી છૂટા થઈ શકે છે. વિધાનસભાના વિસર્જન, આ એક આ નવો મુદ્દો છે, ધ્યાનમાં રાખો. વિસર્જન થયા પછી પણ નવી વિધાનસભાની પ્રથમ બેઠક મળે ત્યાં સુધી અધ્યક્ષ પોતાના હોદ્દા ઉપર ચાલુ રહે છે. ધારો કે વિધાનસભાનું વિસર્જન થઈ જાય તો પણ જે અધ્યક્ષ છે એ નવી વિધાનસભાની પહેલી બેઠક મળે ત્યાં સુધી એ હોદ્દા ઉપર એ કાર્યરત રહે છે. ચૌદ દિવસની નોટિસ આપીને વિધાનસભાના અધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાનો ઠરાવ બહુમતીથી પસાર કરે તો અધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. જો વિધાનસભામાં એમને ચૌદ દિવસની નોટિસ આપીને જો એમને ઠરાવ પસાર કરવામાં આવે તો હોદ્દા પરથી દૂર કરી શકાય છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ટૂંક સમયમાં, ઓછા સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે આ ખૂબ જ ઉપયોગી પુસ્તક છે. આ ઉપરાંત ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક, જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત, ક્વિઝ વગેરે મૂકવામાં આવે છે.
આ જે ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સના જે પ્રશ્નો જુદી જુદી પરીક્ષામાં પૂછાયા છે તેની વિગત અમે અહીંયા આપી છે, આપ જોઈ શકો છો. અમારો એક બીજો ટેલિ ટેલિગ્રામ ચેનલનો ગ્રુપ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ અમે મૂકીએ છીએ, તો અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.